ભરૂચમાં ચકચારી ઘટના સામે આવી છે. દૂધધારા ડેરીથી ભોલાવ G.I.D.C તરફ જતી ગટરમાંથી માનવ શરીરના બે ભાગ મળી આવ્યા છે. ગઈકાલે સાંજે પ્રથમ ગળાનો ભાગ મળ્યો હતો, જ્યારે આજે રવિવારે તે જ વિસ્તારમાંથી કમરથી ઘૂંટણ સુધીનો બીજો ભાગ મળી આવ્યો છે. સામાજિક કાર્યકર્તા ધર્મેન્દ્ર સોલંકી અને તેમની ટીમ આ અંગે સી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહના ભાગને બહાર કાઢ્યો હતો અને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. ડીવાયએસપી સી કે પટેલ સહિતના અધિકારીઓ ઘટનાસ્થળની મુલાકાત લીધી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. મૃતદેહોના બાકીના ભાગોની શોધખોળ ચાલુ છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોના ટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા. હાલ પોલીસે અકસ્માતનો મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ શહેરના ભોલાવ G.I.D.C વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે ખુલ્લી ગટરમાં એક મનુષ્યના માથાનો ભાગ મળી આવેલો. એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી એ મરણ જનાર જે ઈસમ છે, જેને માથાનો ભાગ મળી આવેલો હતો, એ મરણ જનારનું મોત કેટલા સમય પહેલાં થયેલું છે, મરણ જનાર ઈસમની ઉંમર શું છે અને એનું મોત કેવા કારણસર થયેલું છે, એ દિશામાં તપાસ થવા માટે સૌ પ્રથમ તો એનું પેનલ ડૉક્ટરથી પીએમ કરાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને એ મરણ જનાર ઈસમના બીજા કોઈ માનવ અવયવો નજીકના વિસ્તારમાં છે કે કેમ એ દિશામાં પણ જુદી જુદી ટીમો બનાવીને તપાસ કરવામાં આવેલી. તો આજે પણ તેના થોડાક અંતરે બીજા એના ઘૂંટણથી નીચા ભાગના શરીરના અવયવ મળી આવેલા છે. તો આ મરણ જનાર ઈસમ કોણ હતો એની ઓળખ કરી એનું મોત કઈ રીતે નિપજેલું છે, કોણે નિપજાવેલું છે, એ તમામ દિશાઓમાં સઘન તપાસ કરવા માટે જો પોલીસની, ભરૂચ જિલ્લા પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી છે અને તે દિશામાં સઘન તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.